આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia તાલુકાના ગોરજ જિલ્લા પંચાયત સીટ વિસ્તારના રુસ્તમપુરા ખાતે તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના અધ્યક્ષસ્થાને સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ગોરજ જિલ્લા પંચાયત સીટના ચૂંટાયેલા સભ્ય શ્રીમતી કલ્પનાબેન પરસોત્તમભાઈ પટેલ દ્વારા તેઓના મત વિસ્તારમાં રુસ્તમપુરા ખાતે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સ્નેહમિલન કાર્યક્રમમાં ગોરજ જિલ્લા પંચાયતના પ્રભારી ચંદ્રવદન પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા છે. સ્નેહમિલન કાર્યક્રમમાં સૌપ્રથમ ઉપસ્થિત રહેલા ધારાસભ્યશ્રી, પ્રભારીશ્રી તેમજ આવેલા તાલુકા પંચાયતના સદસ્યો, ગ્રામ પંચાયત સરપંચ સરપંચોનું ફુલહારથી પુષ્પગુચ્છ આપી સ્વાગત પણ કર્યું છે. સ્નેહમિલન કાર્યક્રમમાં ગોરજ જિલ્લા પંચાયત સીટમાં આવતા તાલુકા પંચાયતના સદસ્યો, ગ્રામ પંચાયતના સરપંચો, આગેવાનો, વડીલો, યુવાનો મોટી સંખ્યામાં હાજરી આપી છે.
ભાઈએ પણ કહેવાનો મતલબ એવો છે કે બધા જ ઉદ્યોગ આપણા દેશના લોકો કરી શકે છે. જેમ કે માટીના કોળિયાનું અત્યારે જે દીવા પ્રગટાવવાનું હતું, તો લોકોને ઘણાને એવું થયું કે હવે ઓનલાઈન આપણે ના મંગાવીએ. દરેકના દુકાને જઈએ, દરેકની શોપ પર જઈએ તો આપણને વસ્તુ મળે. બધી આપણે ફોરેન કન્ટ્રીની વસ્તુઓ છે તો વેબસાઇટ ઉપરથી આપણે ઓનલાઈન બધી મંગાવીએ છીએ, તો એને જે ગરીબ લોકો છે, જે નાની નાની શોપ કરે છે, દુકાનો કરે છે, એમનો પણ પરિવાર છે, એમનું પણ ઘર છે, તો એમનો પરિવાર કેવી રીતના ચાલે? કે આપણે સ્વદેશી વસ્તુને જો ઓનલાઈન આપણે મંગાવીશું તો એને આપણને કોઈ ફાયદો થવાનો નથી. કે આપણે માર્કેટમાં જઈએ, દરેક દુકાનમાં, કપડાની દુકાનમાં જઈએ કે જે આપણા અહીંનું પ્રોડક્શન થાય છે, આપણું ઇન્ડિયાનું, કે આપણા ભારત દેશમાં જે જે પ્રોડક્શન થાય છે એ દરેક વસ્તુઓને તમે જાણો. વડીલો અને કાર્યકર્તા સંગઠનના બધા જ આજે હાજરી આપી છે એ બદલ આપનો સૌનું ખૂબ ખૂબ આભાર. મેં એટલું આજે કહેવા માંગીશ કે જે મોદી સાહેબનો સંકલ્પ છે, ઘર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, તો જે આપણે સ્વદેશી અપનાવીએ છીએ તો એનો શું ફાયદો છે?
કમળનો ખેસ પહેરાવીને ટિકિટ આપીને જેમને ચૂંટીને મોકલ્યા છે, તો એમને પાંચ વર્ષ દરમિયાન શું કામગીરી કરી છે, પ્રજાના પ્રશ્નોનું શું નિરાકરણ લાવ્યા છે, એ પણ આ જિલ્લા પંચાયત સીટ દીઠ સ્નેહ મિલન થાય એટલે ખ્યાલ આવી જ જાય. અને આ પાર્ટી એવી છે કે વસુદેવ કુટુંબકમ, દરેકને પોતાના કુટુંબનો જ સભ્ય માને છે, એ દેશનો હોય, વિદેશનો હોય કે ગમે તે હોય. એ વસુદેવ કુટુંબકમના આખા મંત્ર પર આધારિત આ પાર્ટી.
આજે ગોરજ જિલ્લા પંચાયતનું નવા વર્ષનું સ્નેહમિલન અમારા જિલ્લા પંચાયતના સદસ્ય બેન શ્રી કલ્પનાબેન અને અમારા આ સીટના વક્તા તરીકે ચંદ્રકાંતભાઈ, તાલુકા પંચાયતના સભ્ય ભાવેશભાઈ, સરપંચ સંઘના પ્રમુખભાઈ શ્રી મહેશભાઈ, વલવાના સરપંચભાઈ હિતેશભાઈ, ગોરજ સરપંચ શ્રી અને આજુબાજુથી પધારેલ સૌ સરપંચો અને ભારતીય જનતા પાર્ટીના સૌ સંગઠનના પદાધિકારી અને સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી મુજબ આજે સ્નેહ મિલનનો કાર્યક્રમ રુસ્તમપુરા ખાતે રાખવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યામાં તમામ લોકો હાજર રહીને આજે નવા વર્ષની દરેકને શુભકામના આપવામાં આવી. સાથે સાથે સ્વદેશી વસ્તુ અને સ્વચ્છતા અભિયાનની અંદર દરેક ગામે ગામનો વ્યક્તિ જોડાય અને સ્વદેશી વસ્તુ અપનાવીને આપણા વિસ્તારના લોકોને, મારી બહેનો ભાઈઓને રોજગારી મળે એ માટે થઈને સ્વદેશી વસ્તુ વાપરવાનો આપણા મોદી સાહેબનો જે આગ્રહ છે, એ આગ્રહની અંદર આપણે સૌ જોડાવી અને આપણા વિસ્તારના સૌ ભાઈઓ બહેનોને રોજગારી મળી રહે એ માટે થઈને આજે સૌએ સંકલ્પ લીધો કે અમે પણ સ્વદેશી વસ્તુ વાપરશું અને સાથે સાથે સ્વચ્છતા અભિયાન પણ અમારા ફળિયામાં, અમારા ગામની અંદર રાખશું. એનો આજે સૌએ નવા વર્ષની અંદર સંકલ્પ લીધો. સાથે સાથે તમામ લોકો નવા વર્ષનું સાથે સુરુચિ ભોજન લઈને સૌ અલગ થશું અને ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી, કાર્યકર્તાઓ, તમામ લોકો જોડાણા. એ બદલ હું દરેકનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું.